Hello guys, welcome back to another blogs. તો દોસ્તો, આજે હું જઈ રહ્યો છું બાબાદેવ મંદિર તરફ જાઉં છું. તો રસ્તામાં મંદિર આવે છે, તો હું તમને મંદિર બતાવીશ, ડુંગર બતાવીશ. બાબાદેવ મંદિરનું ડુંગર છે. બાઇક પર જતાં જતાં તમને બતાવી દઈશ. તો ચલો, બ્લોગની અંદર બન્યા રહો. ઝાડવા ઠાઈ ગયેલા મીક્યા છે, તમને બતાવીશ. બાબાદેવનો ડુંગર છે તે અહીંયા મારા મામાના ઘરેથી દેખાય છે. તો દૂરથી તો દેખાય છે આવી રીતનું. અને અમારી પાછળ આ કંઈક આવો તલાવ છે નાનકડો, અને બાબાદેવ ડુંગરનો વ્યૂ છે, બહુ સરસ છે. આજુબાજુનું વાતાવરણ બી બહુ સરસ છે. અને ફરીવાર બીજી વાર તમને ફરીથી બતાવી દઉં કે બાબાદેવ ડુંગર આવી રીતનો છે. દૂરથી છે પણ થોડુંક દેખાય છે આવી રીતનું.